આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ આપ સૌને દિવાળીની ખૂબ ખૂબ શુભકામના. આપણા તમામ સબસ્ક્રાઈબર્સ અને આ ચેનલને જોવાવાળા તથા સાંભળવાવાળા દરેકનું હું હૃદયપૂર્વક આભાર માનું છું. આજે આપણે સાંભળીશું આસો વદ અમાસ એટલે કે દિવાળી વિશે, જેમાં તે કેમ ઉજવવામાં આવે છે, તેના માટેની પૌરાણિક કથાઓ, પૂજા સામગ્રી, પૂજા કઈ રીતે કરવી અને કોની કરવી. દેશભરમાં આ પ્રકાશ પર્વની ઉજવણી ધામધૂમથી થાય છે. દિવાળીના દિવસે દીપ પ્રજ્વલિત કરવામાં આવે છે, ફટાકડા ફોડવામાં આવે છે. તે ઉપરાંત લક્ષ્મી પૂજન પણ કરવામાં આવે છે. તેના વિશે જુદી જુદી ત્રણ પૌરાણિક કથાઓ પ્રચલિત છે, તે આપણે સાંભળીશું. સૌપ્રથમ દિવાળી સતયુગથી મનાવવામાં આવે છે. જ્યારે દેવતાઓ અને રાક્ષસોએ સમુદ્ર મંથન કર્યું ત્યારે આજના દિવસે લક્ષ્મીજી ક્ષીરસાગરમાંથી બ્રહ્માંડમાં અવતરિત થયા હતા. ત્યારથી માતા લક્ષ્મીના જન્મદિવસ તરીકે આ દિવસે દિવાળી ઉજવાય છે અને લક્ષ્મી પૂજન થાય છે. બીજું કે ત્રેતાયુગમાં રાક્ષસ રાજા રાવણને હરાવ્યા પછી ભગવાન રામ આ જ દિવસે 14 વર્ષના વનવાસ પછી અયોધ્યા પરત ફર્યા હતા. ત્યારે નગરવાસીઓએ દીપ પ્રજ્વલિત કર્યા હતા. તે દિવસથી આજ સુધી આ પરંપરા ચાલી આવે છે. અને ત્રીજું કે નરક ચતુર્દશીના દિવસે શ્રી કૃષ્ણએ નરકાસુરનો વધ કરી તમામ કન્યાઓને મુક્ત કરી હતી. ત્યાર પછી અધર્મ પર ધર્મના વિજયની ઉજવણી તરીકે દિવાળી ઉજવવામાં આવે છે. આ ઉપરાંત ભગવાન વિષ્ણુએ આ જ દિવસે વિવાહ કર્યા હતા. ત્યારથી દેવી લક્ષ્મીની પૂજા કરવા અને આશીર્વાદ મેળવવા માટે દિવાળી મનાવાય છે. લક્ષ્મીજી એ ધનની દેવી છે અને ગણેશજી એ બુદ્ધિના દેવતા છે. આ દિવસે બંનેની પૂજા કરવાથી બુદ્ધિ અને ઐશ્વર્ય વધે છે. માટે કહેવાય છે કે જો ઘરમાં લક્ષ્મી આવે અને તેનો બુદ્ધિપૂર્વક ઉપયોગ ન કરવામાં આવે તો તે ટકતી નથી. માટે દિવાળીની રાત્રે લક્ષ્મી પૂજન પૂર્વે ગણેશજીની પૂજા કરવામાં આવે છે. સાથે સાથે કુબેરજી અને મા સરસ્વતીની પૂજા પણ થાય છે. અને પ્રદોષકાળમાં લક્ષ્મી પૂજન કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. હવે જાણીએ દિવાળીના મહાપર્વની ત્રણ પૌરાણિક કથાઓ.
આસો માસની અમાસના દિવસે દિવાળીનો પર્વ ઉજવાય છે. પુરાણોમાં કહેવાયું છે કે આ દિવસે દેવી લક્ષ્મી નીચે ઉતર્યા પછી પૃથ્વી પરના દરેક ઘરમાં આવે છે. તેથી દેવીને પ્રસન્ન કરવા તથા તેમના આશીર્વાદ મેળવવા માટે ઘર આંગણે દીપ પ્રાગટ્ય, ઉંબરા પૂજન, રંગોળી તથા રોશની કરવામાં આવે છે. આ દિવસે 15 દીવા કરવામાં આવે છે. જો 15 દીવા ન કરીએ તો 5 દીવા તો અવશ્ય કરવા અને તેને ઘરના આંગણામાં મૂકવા. હવે જોઈશું દિવાળી પૂજનમાં શું સામગ્રી જોઈશે તે જાણી લેવાથી અગાઉથી તૈયારી કરી શકાય છે. લક્ષ્મી પૂજનની સામગ્રીમાં ગંગાજળ, બાજોઠ, તાંબાનો લોટો, શંખ, ચાંદીનો સિક્કો, ધૂપ, દીપ, કંકુ, ચોખા, હળદર, દુર્વા, સોપારી, જનોઈ, ફળ, ગુલાબ અને કમળના ફૂલ, શેરડી, નાગરવેલના પાન, અત્તર, નાળિયેર, પંચામૃત, 5 પ્રકારના મેવા, મીઠાઈ, દીવા માટે સરસવનું તેલ અથવા ઘી, માટીનો દીવો અને જો મોટા પાયે કરવાનું હોય તો કેળાના પાન પણ જોઈએ. હવે જોઈશું પૂજા કઈ રીતે કરવી. આ દિવસે લાલ કે પીળા વસ્ત્રો પહેરીને પૂજા કરવી. ઘરના ઈશાન અથવા ઉત્તર દિશામાં એક બાજોઠ ઉપર લાલ કાપડ પાથરવું. તાંબાના લોટામાં પાણી, ફૂલ, સિક્કો અને ચોખા મૂકવા. કળશ પર 5 પાન મૂકી નાળિયેર મૂકો. ત્યારબાદ ગણપતિ અને લક્ષ્મીજી તથા સરસ્વતી સાથે હોય તેવો ફોટો મૂકો અથવા મૂર્તિ મૂકો. બાજુમાં તમારું હિસાબી પુસ્તક પણ પૂજા માટે મૂકી શકો છો. જો મૂર્તિ હોય તો ગણેશ અને લક્ષ્મીજી બંનેને પાણીમાં ગંગાજળ મિક્સ કરીને નવડાવી દો. કંકુ, ચોખા વગેરેથી તિલક કરો. ગુલાબ કે કમળના ફૂલ, અત્તર, વસ્ત્રો વગેરે અર્પણ કરો. પછી વધેલી બધી સામગ્રી ફોટા કે મૂર્તિની આગળ મૂકી દો. પ્રસાદ ધરાવો, આરતી ઉતારો. પૂજા સમાપ્તિ બાદ પૂજામાં થયેલી કોઈ પણ ભૂલ માટે માફી અવશ્ય માગી લો. ત્યારબાદ આ મંત્રોનો જાપ કરો. ગણેશજીનો બીજ મંત્ર છે ઓમ ગં ગણપતયે નમઃ. લક્ષ્મીજીનો બીજ મંત્ર છે ઓમ રીમ શ્રીમ લક્ષ્મીભ્યો નમઃ. આ ઉપરાંત માતા લક્ષ્મીની કૃપા ઘર પર સદા વરસતી રહે તે માટે આ મંત્રનો જાપ પણ કરો. ઓમ શ્રીમ શ્રીયે નમઃ અથવા ઓમ શ્રીમ રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ રીમ શ્રીમ ઓમ મહાલક્ષ્મ્યે નમઃ.
આજે કુબેરજીની પ્રતિમા કે ફોટાની વિધિવત પૂજા પણ કરી શકાય છે, જેનાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. અહીં આપણે કથા, પૂજા સામગ્રી, પૂજા વિધિ અને લેખિત મંત્રો વિશે સાંભળ્યું. બોલો શ્રી ગણેશજીની જય, બોલો શ્રી મહાલક્ષ્મી માતની જય. આશા રાખું છું કે આ વિડીયો તમને જરૂર ઉપયોગી થશે. દિવાળીના બાકી રહેલા પર્વોની જાણકારી સાંભળવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.